નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચારોની વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકો માટે આવી ગઈ રાહતની વાત. મિત્રો, હવે દેશી ગાય ખરીદવા સરકાર આપશે મિત્રો સહાય. સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય વિસ્તારોમાં હવે પશુપાલન હવે માત્ર દૂધ ઉત્પાદન પૂરતો નથી, પણ હવે ખેડૂતો માટે આવકનો મજબૂત સ્ત્રોત બની રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો પશુપાલકોને સહાય આપવા માટે સતત નવી નવી યોજનાઓ લાવી રહી છે. તો પ્રાકૃતિક ખેતીને ઉત્તેજન આપવા માટે રાજ્ય સરકારે હવે મિત્રો દેશી ગાયોને ખરીદી માટે સહાય યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત રાજ્યના એવા ખેડૂતોને સહાય મળશે જેમણે મિત્રો આત્મા કચેરી દ્વારા પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી છે. તો ખાસ કરીને મિત્રો ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ સહાય મિત્રો કેવી રીતે મળવાની છે તો તમને મિત્રો જણાવી દઈએ કે ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. સહાય સ્થાનિક નસલની બે ગાયોની ખરીદી માટે આ સહાય આપવામાં આવશે. આનો લાભ મિત્રો કોને કોને મળવા પાત્ર થશે તો મિત્રો યોજનાના માધ્યમથી સામાન્ય ખેડૂતોને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખુલ્લી છે. લાભાર્થી મિત્રો અનિવાર્ય રીતે આત્મા કચેરી પાસેથી તાલીમ લીધેલી હોવી જોઈએ. તો બે દેશી ગાયોની ખરીદી ફરજિયાત છે, જે મિત્રો કેશ નટ થકી કે નાબોર્ડના નક્કી કરેલ યુનિટ ખર્ચ મુજબ ખરીદવામાં આવે છે. તો આમાં મિત્રો કેટલી સહાય મળવા પાત્ર થશે તેમની વાત કરી દઈએ તો મિત્રો બે ગાયોની ખરીદીના ખર્ચમાંથી મિત્રો 35% જેટલી રકમ અથવા તો મહત્તમ રૂપિયા 28,000 રૂપિયા સરકાર દ્વારા સહાય રૂપે આપવામાં આવશે. તો ખાસ કરીને મિત્રો આ યોજનાથી ખેડૂતોને શું શું ફાયદો થવાનો છે તેમની વાત કરી દઈએ તો ઝેર મુક્ત ખેતીને વેગ મળશે, જેના કારણે મિત્રો જમીન સ્વસ્થ અને દૂધ ઉત્પાદન શુદ્ધ થશે. તો ખાસ કરીને મિત્રો પશુપાલનના વ્યવસાયને પણ નવી દિશા મળવાની છે. દેશી ગાયના ગૌમૂત્ર અને છાણના ઉપયોગથી જીવામૃત અને ઘન જીવામૃત જેવી તકનીકોની કૃષિમાં મિત્રો વૃદ્ધિ થશે. તો રાજ્યના ખેડૂતોને મિત્રો અનુરોધ કરવામાં આવ્યું છે કે તેઓ સમયસર આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકે છે. અરજી કરતા પહેલા જરૂરી દસ્તાવેજો તૈયાર રાખવા પણ સલાહ આપવામાં આવી છે. જો તમારે મિત્રો દેશી ગાય ખરીદવી હોય તો ગુજરાત સરકાર દ્વારા દેશી ગાય ખરીદવા માટે 28,000 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આપવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બે સિસ્ટમ એક્ટિવ થતા મિત્રો ગુજરાતમાં આગામી 36 કલાકમાં અતિભારે વરસાદની આગાહી. મિત્રો ગુજરાતમાં મેઘરાજાએ હાલ અત્યારે ધમાકેદાર આગમન કર્યું છે.
અને મિત્રો, હવામાન વિભાગે પણ આગામી 36 કલાક માટે ગુજરાતમાં ભારેથી લઈ અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને મધ્યપ્રદેશ અને ગુજરાતની સરહદ પર બનેલું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ખૂબ જ મજબૂત બન્યું છે અને તે મિત્રો ધીમે ધીમે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. તો આ ઉપરાંત મિત્રો, પાકિસ્તાન ઉપરથી ખેંચાઈને કચ્છ ઉપર પહોંચેલી એક નવી સિસ્ટમ પણ સક્રિય થઈ ગઈ છે. આ બંને સિસ્ટમના સમન્વયથી અરબી સમુદ્ર પરથી મિત્રો મોઇશ્ચર ટ્રક રેખા બની રહી છે, જે મિત્રો રાજ્યમાં પુષ્કળ ભેજ ખેંચી લાવશે. તો આ સિસ્ટમથી સૌથી વધુ અસર સૌરાષ્ટ્ર પ્રદેશ પર જોવા મળશે, જેમાં મિત્રો ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, અમરેલી, સુરેન્દ્રનગર, મોરબી અને ભાવનગર જિલ્લાઓમાં ભારેથી લઈને અતિભારે વરસાદની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્ર ઉપરાંત મિત્રો, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા અને સાબરકાંઠા તેમજ મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં પણ સારો એવો વરસાદ નોંધાય છે. તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં પણ, જેમાં મિત્રો સુરત છે, વલસાડ અને ડાંગનો પણ સમાવેશ થાય છે, ત્યાં પણ મિત્રો વરસાદની સંભાવનાઓ રહેલી છે. તો ખાસ કરીને મિત્રો, દરિયાકાંઠાના જિલ્લાઓમાં પણ ભેજનું પ્રમાણ વધુ હોવાથી સિસ્ટમના મધ્યબિંદુ કરતા પણ વધુ અનલોડ વરસાદ થઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આધાર કાર્ડના કામમાં મિત્રો સુધારા વધારા માટે ફરી ટોકન સિસ્ટમ અમલી કરાય. હાલ મિત્રો કોર્પોરેશન દ્વારા તમામ ઝોન કચેરી અને 18 વોર્ડમાં મિત્રો આધાર કાર્ડમાં સુધારો વધારો કરવાની અથવા તો નવા આધાર કાર્ડ કાઢી આપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો આગામી દિવસોમાં આધાર કાર્ડને લગતી કામગીરી માટે ટોકન સિસ્ટમ અમલી બનાવવામાં આવશે. વોર્ડ નંબર 1થી લઈને 18ના આધાર કેન્દ્ર ખાતે સુધારા વધારા અપડેટ નવા માટેની કામગીરીનો સમય 10:30થી લઈ 4 કલાક સુધીનો રહેશે. તો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જે મિત્રો ટોકનની સિસ્ટમ અમલી કરવામાં આવી છે તે મિત્રો હોવી જોઈએ કે નહીં? માત્ર મિત્રો ટોકન 50 છે તે મિત્રો આપવામાં આવે છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો આનંદો આગવી ખોટા સૂઝ હોય તો સરકાર આપશે મિત્રો 1 લાખ રૂપિયાનું ઇનામ. મિત્રો, પ્રગતિશીલ ખેડૂતોને સરકાર દ્વારા 1 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવી શકે છે. રાજ્યમાં કૃષિ ક્ષેત્રે ઉત્સાહી અને પ્રગતિશીલ ખેડૂતો કે જેઓ મિત્રો પોતાની આગવી કોઠા સૂઝથી ખેતીના વિકાસમાં નવીનતા લાવવામાં તેમજ મિત્રો નવીન ટેકનિક રજૂ કરવા માટે કાર્ય કરે છે, આવા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે સરદાર પટેલ મિત્રો કૃષિ સંશોધન પુરસ્કાર યોજના અંતર્ગત રૂપિયા 1 લાખ રૂપિયા સુધીના રોકડ પુરસ્કાર આપી અને સન્માન કરવામાં આવશે. તો ખેડૂતોને જુદી જુદી 5 કેટેગરીમાં સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર આપવામાં આવશે.
દરેક જિલ્લામાંથી ખેડૂતો આ માટે અરજી કરી શકશે. અગાઉ મિત્રો આ યોજનામાં રાજ્યમાં 5 મિત્રો પ્રગતિશીલ ખેડૂતોને જુદી જુદી કેટેગરીમાં રૂપિયા 51,000નું ઇનામ આપવામાં આવતું હતું. હવે તે રકમ ડબલ કરી દેતા હવે ખેડૂતોને રૂપિયા 1 લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવશે. તો આગવી કોઠા સુસ્તી મિત્રો કૃષિ ક્ષેત્રે આગવી સિદ્ધિ પ્રદાન કરેલા ખેડૂતોએ મિત્રો આ યોજનાનો લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારીને મિત્રો નિયત નમૂનામાં અરજી કરવાની રહેશે. અરજી ફોર્મ ખેતી નિયામકને વેબસાઇટ પર ઉપલબ્ધ છે. તો આ યોજના વિશે મિત્રો વધુ જાણકારી જો તમે મેળવવા માંગતા હોય તો જિલ્લા પંચાયત ખાતે જિલ્લા ખેતીવાડી અધિકારીનો સંપર્ક મિત્રો તમારે કરવાનો રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો 24 કલાકમાં 215 તાલુકામાં વરસાદ નોંધાયો. તો ગુજરાતમાં છેલ્લા 24 કલાક દરમિયાન 215 તાલુકામાં વરસાદ નોંધાયો છે. દરમિયાન મિત્રો જૂનાગઢના માળિયા હાટીડામાં સૌથી વધુ 6.25 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. તો સાબરકાંઠાના વડાલીમાં 6 અને મિત્રો ગીર સોમનાથમાં તાલાળા અને સુરતના મહુવામાં 5 અને ખેરગામમાં 4, તો સૂત્રાપાડામાં 4, ચીખલીમાં 4, ઈડર અને ખેડબ્રહ્મા 4 અને ગણદેવીમાં 4 અને મિત્રો બારડોલીમાં 3.46 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો માત્ર 7 રૂપિયામાં મળશે 3 જીબી ઇન્ટરનેટની સાથે મિત્રો ઘણું જ બધું. તો તમને મિત્રો જણાવી દઈએ કે બીએસએનએલ કંપનીએ તેના યુઝર્સ માટે અષાઢી બીજે ખાસ ભેટ લાવ્યું છે. પ્રતિ દિવસ રૂપિયા 7 રૂપિયામાં કંપની યુઝર્સને 3 જીબી હાઈ સ્પીડ ડેટા સાથે મિત્રો અનલિમિટેડ કોલિંગ અને એસએમએસનો લાભ આપી રહ્યું છે. જેના માટે મિત્રો તમારે રૂપિયા 599 રૂપિયાનું રિચાર્જ કરવું પડશે. તો પ્લાનની મિત્રો 84 દિવસની વેલિડિટી હશે. તેમજ મિત્રો કુલ 252 જીબી ડેટા મળવાના છે. દરરોજ મિત્રો 100 ફ્રી એસએમએસ તો ખરા જ. તો આમ મિત્રો પ્રતિ દિવસ તમે રૂપિયા 7 રૂપિયામાં આ લાભ ઉઠાવી શકશો. ખાસ કરીને મિત્રો આ જાહેરાત બીએસએનએલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતભરમાં મિત્રો આજથી ટેકાના ભાવે ઉનાળી મગનું ખરીદી છે તે મિત્રો શરૂ કરી દેવામાં આવી છે. તમને મિત્રો જણાવી દઈએ કે જે પણ મિત્રો ટેકાના ભાવે ઉનાળુ મગની ખરીદી છે તે મિત્રો 14 જૂનથી પણ શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો ભારત સરકાર દ્વારા વર્ષ 2024 અને 25 માટે મગ પાક માટે ટેકાનો ભાવ 8,682 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવ્યો છે. વર્ષ 2024 અને 25 ગુજરાત ઉનાળુ મગનું કુલ વાવેતર 56,000 હેક્ટરમાં થયું હતું. તો ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત રાજ્ય નોડલ એજન્સીઓ દ્વારા નોંધણી કરાયેલા ખેડૂતો પાસેથી મિત્રો 93% જેટલા ખરીદ કેન્દ્રો પરથી તારીખ મિત્રો 21 જૂનથી ટેકાના ભાવે ખરીદી છે તે મિત્રો શરૂ કરવામાં આવશે. અને ટેકાના ભાવે ઉનાળુ મગના વેચાણ માટે નાફેડ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર રાજ્યના કુલ 23,488 ખેડૂતોએ નોંધણી કરાવી છે. તો નોંધણી કરાવેલા તમામ ખેડૂતોને એસએમએસ મારફતે જાણ કરવામાં આવશે.
તે મિત્રો પ્રમાણે નિયત કરવામાં આવેલા ખરીદી કેન્દ્ર ખાતે ખેડૂતોએ મિત્રો પોતાની જણસી સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. ખેડૂતો પાસેથી આવતીકાલ એટલે કે મિત્રો 21 જૂનથી ટેકાના ભાવે ઉનાળી મગની ખરીદી શરૂ કરવામાં આવશે. તો અત્રે મિત્રો ઉલ્લેખનીય છે કે અનિવાર્ય સંજોગોના કારણે તારીખ મિત્રો 14 જૂને મોફૂક રખાયેલી ઉનાળુ મગના પણ ટેકાના ભાવની ખરીદી છે તે મિત્રો આજથી પણ શરૂ કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મફતમાં છત્રી. વર્ષ 2024 અને 25 માટે મિત્રો બાગાયત ખાતાની વિવિધ યોજના હેઠળ ફળ અને શાકભાજીનો બગાડ અટકાવવા માટે નાના વેચાણકારોને વિનામૂલ્યે છત્રી શેડ કવર પૂરવા માટેની યોજના અમલમાં છે અને આ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો જેમાં મિત્રો ખેડૂતોના ફળ, શાકભાજી, ફૂલ પાકો હાટ બજારમાં વેચાણ કરતા કે લારીવાળા ફેરિયાઓએ આ સમય મર્યાદામાં એટલે કે સમય મર્યાદાની અંદર આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો તમે મિત્રો મફત છત્રી લેવા માંગતા હોય તો તમે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકો છો, અથવા તો મિત્રો મફત છત્રીનો લાભ લેવા માંગતા હોય તો તમારી મિત્રો નજીકની જે પણ માર્કેટિંગ યાર્ડ હોય ત્યાં પણ મિત્રો મફત છત્રીનું વિતરણ છે તે મિત્રો ખેડૂતોને કરવામાં આવતું હોય છે. જેમાં મિત્રો ખેડૂતોને મફત છત્રી છે, સાથે જ મિત્રો દવા છાંટવાનો પંપ છે તે પણ મિત્રો ત્યાં વિતરણ કરવામાં આવતો હોય. ત્યાં જઈને પણ તમે મિત્રો પૂછતાછ કરી અને મફત છત્રી અને બેટરીવાળો પંપ છે તે મિત્રો મેળવી શકો છો. સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 4000 રૂપિયાનો હપ્તો. તો મિત્રો ગુજરાતના ખેડૂતોને કેમ નહીં? મિત્રો ખાસ કરીને 4000 રૂપિયાના હપ્તાને લઈને સૌથી મોટા સમાચારો આવ્યા છે. ભારત સરકાર દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ તો ચલાવે છે. તો દેશની 90%થી વધુ વસ્તી ખેતી અને ખેતી પર નિર્ભર છે. મિત્રો ભારત સરકાર દ્વારા ખાસ કરીને ખેડૂતો માટે ઘણી યોજનાઓ લાવે છે, જેમનો દેશના કરોડો ખેડૂતોને ફાયદો થાય છે. આજે પણ દેશમાં ઘણા એવા ખેડૂતો છે જેઓ મિત્રો ખેતી દ્વારા વધારે પૈસા કમાઈ શકતા નથી. આથી મિત્રો છેવાડાના ખેડૂતોને પણ લાભ મળી રહે તે હેતુથી મિત્રો ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. મધ્યપ્રદેશ સરકાર દ્વારા મિત્રો પોતાના રાજ્યના ખેડૂતોને બેવડો લાભ આપવા જઈ રહી છે. તો ઉલ્લેખનીય છે કે મિત્રો મધ્યપ્રદેશના ખેડૂતોને કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 2000 રૂપિયાનો હપ્તો તો મળે છે. તો બીજી તરફ તેમને મિત્રો રાજ્ય સરકાર દ્વારા પણ સંચાલિત મુખ્યમંત્રી કિસાન કલ્યાણ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો અલગથી હપ્તો મળે છે. એટલે કે તેમને મિત્રો વાર્ષિક 6000 રૂપિયાની બદલે 12,000 રૂપિયાની નાણાકીય સહાય મળે છે. તો મિત્રો દેશના બાકીના ખેડૂતોની તુલનામાં બમણો છે. તો જેવી જ રીતે મિત્રો મધ્યપ્રદેશની અંદર ખેડૂતોને 12,000 રૂપિયાની સહાય મળે છે, તો શું મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ 12,000 રૂપિયાનો હપ્તો છે તે મિત્રો મળવો જોઈએ કે નહીં? મિત્રો આના વિશે તમારું શું કહેવું છે? ખાસ કરીને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને તમારો ઓપિનિયન જરૂરથી આપજો.
સમાચારો વિશે વાત કરીએ તો ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત મહિલાઓને મળશે ફ્રી સિલાઈ મશીન. મિત્રો, ગુજરાત સરકારે મહિલાઓના સશક્તિકરણ માટે એક નવી કલ્યાણકારી યોજના શરૂ કરી છે, જેને મિત્રો મફત સિલાઈ મશીન યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યોજનાનો હેતુ મિત્રો રાજ્યની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે, જેથી મિત્રો તેઓ ઘર બેઠા રોજગાર મેળવી શકે.
મિત્રો, ભૂમિહીન ખેડૂતોની માંગ પર ડોક્ટર
અરુણવીર સિંહે સ્પષ્ટતા કરી છે કે સરકારી જમીન 6 કરોડ નાણાં વગેરે સંપાદન કરવાને બદલે મિત્રો યમુના ઓથોરિટીએ મહેસૂલ વિભાગને સરકારી કિંમત કરતા બમણી રકમ ચૂકવી છે. આમ છતાં મિત્રો ભૂમિહીન ખેડૂતોને 30-30 ચોરસ મીટરના પ્લોટ આપવામાં આવશે. આગામી બોર્ડ મિટિંગમાં મંજૂરી મળ્યા બાદ આ યોજના બહાર પાડવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો તમારી પાસે મિત્રો પાન કાર્ડ છે તો ખાસ કરીને મિત્રો આ સમાચાર જોઈ લેજો. પાન કાર્ડ ધારકો મિત્રો ખાસ કરીને ધ્યાન આપે. જો તમે પણ મિત્રો પાન કાર્ડનો ઉપયોગ કરો છો તો આ સમાચાર તમારા માટે છે. આવકવેરા વિભાગ તરફથી હવે તે લોકો પર 10,000 રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે, જેમનું પણ મિત્રો પાન કાર્ડ ઇનએક્ટિવ થઈ ગયું છે. ઘણા લોકો આ વાતથી પણ અજાણ છે કે તેમનું પાન કાર્ડ હવે વેલિડ રહ્યું નથી અને તે તેનો પહેલેથી જ ઉપયોગ કરી રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો આ લોકો પર હવે 10,000 રૂપિયા સુધીનો દંડ છે તે મિત્રો લાગી શકે છે. પાન કાર્ડનો ઉપયોગ ફક્ત આઈટીઆર ફાઇલ કરવા માટે જ નહીં, પરંતુ બેન્કિંગ, રોકાણ, મિલકત ખરીદવા અને વેચવા અને લોન લેવા વગેરે જેવા મિત્રો દરેક મહત્વપૂર્ણ નાણાકીય કાર્ય માટે પણ થાય છે. જો કોઈનું એટલે કે મિત્રો કાંઈ પણ પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જાય અને તેને મિત્રો ફરીથી સક્રિય ન કરે તો આવકવેરા વિભાગ દ્વારા 10,000 રૂપિયા સુધીનો દંડ છે તે મિત્રો ફટકારવામાં આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મોદી સરકારની ખેડૂતોને મોટી ભેટ. કેબિનેટે 2025 અને 26ના માર્કેટિંગ યાર્ડ સિઝન માટે 14 ખરીફ પાક માટે લઘુત્તમ ટેકાના ભાવ એમએસપીને મંજૂરી આપી છે. આ 14 ખરીફ પાકોમાં ડાંગર ઉપરાંત જુવાર, બાજરી, રાગી, મકાઈ, તુવેર, મગ, અડદ, કપાસ, મગફળી અને સૂર્યમુખીના બીજ, સોયાબીન, પીળો તલ અને મિત્રો રામ તિલનો સમાવેશ થાય છે. તો ખાસ કરીને મિત્રો 2025 અને 26ની ખરીફ સિઝન માટે તુવેરના લઘુત્તમ ટેકાના ભાવમાં 450 રૂપિયાનો વધારો કરીને 8,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, અડદમાં 400 રૂપિયાનો વધારો કરીને 7,800 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને મગમાં મિત્રો 86 રૂપિયાનો વધારો કરીને 8,768 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવામાં આવ્યો છે. આ પાક માટે એમએસપીની કુલ રકમ 20,97,000 કરોડ રૂપિયા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખાતરી કરવામાં આવી છે કે ખેડૂતોને તેમના ખર્ચ કરતા ઓછામાં ઓછું 50% માર્જિન મળે છે.
તો ખાસ કરીને મિત્રો, તમને જણાવી દઈએ કે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ બુધવારે પણ કેબિનેટ બેઠકમાં લેવાયેલા મુખ્યમંત્રી નિર્ણયોની પણ જાહેરાત કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં થયેલી મિત્રો આ મહત્વપૂર્ણ બેઠકમાં કેબિનેટે 2025 અને 26ની ખરીફ સિઝન માટે ડાંગરના લઘુત્તમ ટેકાના ભાવ મિત્રો એમએસપીમાં 69 રૂપિયાનો વધારો કરીને 2369 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવાની મંજૂરી આપવામાં આવ્યો છે. તો આનો સીધો અર્થ એ છે કે મિત્રો, આ સિઝનમાં ખેડૂતોને એક ક્વિન્ટલ ડાંગર માટે ઓછામાં ઓછા 2369 રૂપિયા આપવામાં આવશે. તમને મિત્રો જણાવી દે કે અગાઉ ખેડૂતોને એક ક્વિન્ટલ ડાંગર માટે ઓછામાં ઓછા 2300 રૂપિયા મળતા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોન માફીને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. જે પણ ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા અથવા તો ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ મિત્રો બેંકમાંથી ઓટો રિવ્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે પણ મિત્રો બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ખેડૂતો ભરે છે. જેથી મિત્રો ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને મિત્રો થોડી રાહત આપવામાં આવે તેવી મિત્રો ખેડૂતો માંગ કરી રહ્યા છે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, તો પણ મિત્રો ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. મિત્રો, અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ અને મિત્રો માવઠાનો માર અથવા તો અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે, જેથી મિત્રો ખેડૂતોને મોટું નુકસાન થાય છે. આ નુકસાનના કારણે મિત્રો ખેડૂતોને સરકાર પાસેથી લોન લેવી પડે છે અને જેના કારણે મિત્રો ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. મિત્રો, આ લોન લઈને મિત્રો ખેડૂતો ખેતી કરે છે. ખેતી કરતા ખેડૂતોને કાં મિત્રો અતિવૃષ્ટિ સર્જાય અથવા તો ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી, જેથી મિત્રો ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જેથી મિત્રો ખેડૂતોનું કહેવું છે કે તેમને ઓટો રિન્યુની સુવિધા આપીને અથવા તો મિત્રો ખેડૂતોના જે પણ દેવા છે તેમાં મિત્રો તેમને રાહત આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.